સુરત નવી સિવિલ હોસ્પિટલને એલ એન્ડ ટી હજીરા દ્વારા બે એમ્બ્યુલન્સ અર્પણ કરવામાં આવી હતી. એલ એન્ડ ટી હજીરા દ્વારા સુરત નવી સિવિલ હોસ્પિટલને દર્દીઓની સેવા માટે ફોર્સ કંપનીની બે એમ્બ્યુલન્સ આપવામાં આવી છે. મંગળવારે સવારે એલ એન્ડ ટી કંપનીના વીપી અને સીઈઓ સંજયભાઈ દેસાઈ અને એમની ટીમના સદસ્યો સુરત નવી સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા અને સિવિલના રેડિયોલોજી વિભાગ બહારથી એમ્બ્યુલન્સ ફ્લેગ ઓફ કરી સિવિલ એમ્બ્યુલન્સ અર્પણ કરી હતી.
નમસ્કાર, મારું નામ સંજય દેસાઈ છે. હું લાર્સન એન્ડ ટોબ્રો કંપનીમાં વાઇસ પ્રેસિડેન્ટ અને ચીફ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર તરીકે કામ કરું છું. આજના આ પ્રસંગે જે સિવિલ હોસ્પિટલ ખાતે બે એમ્બ્યુલન્સ ડોનેટ કરવાનો જે પ્રસંગ રાખ્યો હતો, તેમાં આપ સૌ હાજર રહ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. લાર્સન એન્ડ ટોબ્રો કંપની એક એવી છે જે આખી દુનિયામાં અને ભારત વર્ષમાં ખૂબ જાણીતી છે. મોટે ભાગે બધા લોકો એને એ રીતે જાણે છે કે મોટા એરપોર્ટ, મોટા રસ્તા, રામ મંદિર કે અટલ સેતુ કે એવા મોટા મોટા પ્રોજેક્ટો કરતી હોય છે, પરંતુ એની સાથે સાથે એ જ લાર્સન એન્ડ ટોબ્રો કંપની આખા ઓલ ઓવર ઇન્ડિયામાં આ રીતના સીએસઆર પ્રોજેક્ટો કરતી રહે છે અને ખાસ કરીને સુરત ખાતે હજીરામાં જે લાર્સન એન્ડ ટોબ્રોનું મોટું એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, ત્યાં દસ કંપનીઓ જુદા જુદા પ્રકારના મોટા સાધનો બનાવે છે કે જે ડિફેન્સમાં, પાવર પ્લાન્ટમાં અને બીજા જુદા જુદા રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં કામ કરતી હોય છે. એની સાથે સાથે જ આ રીતના બધા સીએસઆરના કામ કરતા હોય છે.
ન્યૂ સિવિલ હોસ્પિટલ सूरत को, जो कि साउथ gujarat की एक बहुत बड़ी हॉस्पिटल है, पंद्रह सौ बेड की हॉस्पिटल है, इस हॉस्पिटल में एल एंड टी द्वारा वाइस प्रेसिडेंट श्री संजय देसाई साहब के द्वारा फोर्टी फोर लैक्स के दो एम्बुलेंस दी गई है और साथ में सोलह लाख का जो फीटल मेडिसिन के लिए जो भी रिएजेंट्स होते हैं, कंज्यूमेबल, फीटल मेडिसिन मतलब उसमें जेनेटिक डिसऑर्डर का
મોટે ભાગે અમે અમારી કંપનીની આજુબાજુના ગામડાની અંદર આ બધા પ્રોજેક્ટો કરતા હોય છે, પરંતુ સુરત સિવિલ હોસ્પિટલમાં જે રીતે દર્દીઓને લાભ મળે છે અને ખાલી સુરત ખાતે નહીં પરંતુ આખા દક્ષિણ ગુજરાતના દર્દીઓ આનો જે લાભ રહે છે એ જાણીને અમને ખૂબ આનંદ થાય છે. અને તેથી દર વર્ષે જ્યારે બી કંઈક પણ એમની જે રજૂઆત આવે છે અને અમે ખૂબ જ ધ્યાનપૂર્વક લઈ અને જે પણ અમારાથી થઈ શકતું હોય એ હંમેશા મદદ કરતા રહે છે. આ બે એમ્બ્યુલન્સનો જેમ ડૉક્ટર સાહેબે એમ કીધું એમ ખૂબ જ ઉપયોગી થશે અને ઘણા દર્દીઓ એનો લાભ લેશે.
डिटेक्ट होते हैं, वो कंज्यूमेबल दिए गए हैं। નમસ્કાર, મારું નામ doctor Ganesh Govekar, medical superintendent, new civil hospital, Surat. આજે અમારા નવી સિવિલ હોસ્પિટલ સુરતને, જે એક સાઉથ ગુજરાતની એક મોટામાં મોટી હોસ્પિટલ છે અને એ ઓલમોસ્ટ સાઉથ ગુજરાતની બધી પોપ્યુલેશન અને મહારાષ્ટ્રની પોપ્યુલેશન પણ કવર કરે છે, આ હોસ્પિટલને એલ એન્ડ ટી દ્વારા બે એમ્બ્યુલન્સ આપવામાં આવેલી છે, જેની કોસ્ટ ફોર્ટી ફોર લેક્સ જેટલી છે. આ બીએલએસ એમ્બ્યુલન્સ છે. આ એમ્બ્યુલન્સ ગરીબ દર્દીઓ માટે લાવવા લઈ જવા માટે બહુ મદદરૂપ રહેશે. જે રિમોટ લોકેશન પર જે પણ દર્દીઓ છે એના માટે લાવવાના અને લઈ જવા માટે આ એમ્બ્યુલન્સ મદદરૂપ રહેશે. એના પહેલાં પણ એલ એન્ડ ટી દ્વારા ઓલમોસ્ટ આજ સુધી ટુ પોઈન્ટ એટી કરોડ્સ જેટલું ડોનેશન કરવામાં આવ્યું છે. સેવન્ટીન એટીનમાં પણ ડોનેશન કરવામાં આવ્યું છે. નાઇન્ટીન ટ્વેન્ટીમાં પણ અમારા ત્યાં એક ફિટલ મેડિસિન ડિપાર્ટમેન્ટ ડેવલપ કરવામાં આવે છે. આ ફિટલ મેડિસિન ડિપાર્ટમેન્ટમાં જે પણ ફિટસ છે, જે ના ના જન્મેલા બાળકો છે, આમાં જો કોઈ ખામી હોય, જેનેટિક ખામી હોય, તો આ ડિટેક્ટ કરવા માટે આ બહુ મદદરૂપ રહે છે. એકવીસ બાવીસમાં અમને એક એમ્બ્યુલન્સ આપવામાં આવી છે એલ એન્ડ ટી દ્વારા અને એક બાયોમેડિકલ વેસ્ટ વેન અને એક બાયોકેમિકલ અને જેની કોસ્ટ સિક્સટી લેક્સ છે. અને પ્રત્યેક આમાં પ્રત્યેક ઇન્વેસ્ટિગેશન જે બહાર કરવા જઈએ તો બહુ કોસ્ટલી થાય છે અને અમારે ત્યાં સિવિલ હોસ્પિટલમાં એ ફ્રી ઓફ કોસ્ટ કરવામાં આવે છે. અને two fully loaded washing machine અને ટુ મારુતિ એમ વેન્સ, ઓમની વેન્સ પણ આપવામાં આવે છે. એના પછી ત્રેવીસ ચોવીસમાં બે એમ્બ્યુલન્સ અત્યારે આપવામાં આવેલ છે અને ફિટલ મેડિસિન અમારું જે ડિપાર્ટમેન્ટ છે એના માટે જે પણ રિએજન્ટ્સ, કન્ઝ્યુમેબલ્સની રિક્વાયરમેન્ટ છે એ પણ આપવામાં આવે છે. એની પણ કોસ્ટ સોળ લાખ જેટલી છે અને બે એમ્બ્યુલન્સની cost forty three point two lakhs.